આ અમારી એન્જોય ગ્રુપની યુટ્યુબ ચેનલ છે. એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો.
સરસ રહ્યું, ખૂબ ખૂબ અભિનંદન.
હા, હરેશભાઈ વડાવિયા આવો સાહેબ.
સેનાપતિ કરતા ક્યારેક પાયદળ ચડિયાતા થઈ જાય ને ત્યારે સેનાપતિએ વિચારવાનું રહે, અને કોરસ આ બાબતે નફીસ સફળ રહ્યું છે. હું તારું ધ્યાન દોરું છું.
મિત્રો, જ્યારે આપણે ઓડિશન અમે કર્યું નવ તારીખે, ત્યારે આ આપણા નિર્ણાયકોને પણ હાજર રાખ્યા હતા અને ત્યારે થોડીક વિશાળતા એમણે દર્શાવી હતી, ખાસ કરીને હરેશભાઈ વડાવિયાએ, કે કોરસ આપવું હોય તો માત્ર મેં એટલું કીધું હતું કે માત્ર એની ટીમના ખેલાડીઓ આપે તો સારું. તો હરેશભાઈ કે નહીં, કોઈ પણ કોરસ આપવો હોય તો આપી શકે, અને એ મુજબ જ આપણે વાહિદભાઈને અહીંયા સામેલ કર્યા છે, જે બન્યું એ પણ એની છૂટ હવે બધા માટે રહેશે અને આ પહેલેથી નક્કી થયેલું હતું, બરાબર. સાથે સાથે એક ઇનામ જે જાહેર થયું છે એ પણ કહી દઉં. બરકતભાઈ ગાંગણી અત્રે ઉપસ્થિત છે, એમણે પણ આપણે કછટિયા સાહેબે જે ઇનામ જાહેર કર્યું એ મુજબ જ પ્રથમ ક્રમ આવશે એમને બસો રૂપિયા, બીજા ક્રમને દોઢસો રૂપિયા, ત્રીજાને સો અને ચોથાને પચાસ. હવે મિત્રો તાલીઓ પાડો, સલાહભાઈ કે એટલે તાલીઓ પાડી પડો, નહીં તો માઇક મારા હાથમાં આંચકી લઈએ. અને જરૂરી હતું એક કે પેલો, બીજો, ત્રીજો, ચોથો ક્રમ કેવી રીતે એ ફરી હું કહી દઉં. આ બધા પ્લેયરો વચ્ચે જે જેના હાઈએસ્ટ માર્ક હોય અથવા તો એના કેપ્ટન અને ટીમ નક્કી કરે કે આપણે આપણો આ પ્લેયર ફાઇનલમાં જીતે એવો છે અને એને મોકલે. જે ફાઇનલમાં ચાર જણ આવે એને જે ફર્સ્ટ આવશે એને બાબરા આઈડલ તરીકે જાહેર કરવામાં આવશે. એને ઇનામ જે બસો રૂપિયા બરકતભાઈ જાહેર કર્યું છે, બસો રૂપિયા કછટિયા સાહેબે જાહેર કર્યું છે, એ મુજબ એનો ક્રમ નક્કી થાય અને ચોથા ક્રમને પચાસ રૂપિયા મળશે. આ રીતે આપણા પૈસાનું વિતરણ કરવામાં આવશે અને બાકીની જે રકમ અહીંયા આપવામાં આવશે એના સોળ સરખા હિસ્સા કરવામાં આવશે.
હવે પછીનું ગ્રુપ છે ચંદ્રશેખર આઝાદ, જેમાં ક્ષમાબેન ખંભાળિયા પ્રાર્થના લઈને આવે છે.
અને સારામાં સારા ગાયિકા છે શમાબેન. લતાનો અવાજ હુબહુ ઘણી વાર તમે સાંભળ્યો જ હશે અને આ પ્રાર્થના ગીત લઈને આવે છે શમાબેન ખંભોળિયા.
इतनी शक्ति हमें दीन दाता, मन का विश्वास कमजोर होना, हम चलेंगे एक रास्ते पे हमसे, भूल कर भी कोई भूल हो।
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे। हर बुराई से बचते रहे हम, जिंदगी दे भले जिंदगी दे। बैर होना किसी का किसी से, भावना मन में बदले होना। हम चले रास्ते पे हमसे, भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना।
हमें देना दाता, मन का विश्वास कमजोर होना।
વાહ, સરસ ક્ષમાબેન. ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. સરસ મજાની પ્રાર્થના રજૂ કરી. હવે નિર્ણાયકોને વિનંતી કરીએ કે કોમેન્ટ આપે.
પોતાની કોમેન્ટ આપશે સાવિત્રીબેન વ્યાસ.
ખૂબ ખૂબ સરસ પ્રયાસ ક્ષમાબેન અને યાદવભાઈનો. થોડોક રિયાઝ ક્ષમાબેનનો જરા ઓછો થઈ ગયો મને એવું લાગે છે. સમય, જવાબદારી as a mother, as a ફેમિલીમાં જોડાઈ ગયા પછી એવું લાગે છે થોડુંક. એક શબ્દની ભાષા કે ભૂલ, વિશ્વાસ બોલતા હતા, વિશ્વાસ આવે ત્યાં વિશ્વાસ બોલાતું હતું. અને યાદવભાઈ જરા ઉપાડ્યું હોત વધારે સાથે સાથે તો શું કહેવાય, વધારે સોનામાં સુગંધ ભળી જાત.
સોનામાં સુગંધ ભરે, બરાબર છે.
બાકી એકંદરે ખૂબ સારો પ્રયાસ છે.
वो जीवन ही क्या जिसमें मुसीबत ना हो, वो जीवन ही क्या जिसमें मुसीबत ना हो, वो दिल ही क्या जिसमें दर्द ही ना हो, वो दिल ही क्या जिसमें दर्द ही ना हो, वो दोस्त ही क्या जिसमें लड़ाई ना हो, वो दोस्त ही क्या जिसमें लड़ाई ना हो, और वो महफिल ही क्या जिसमें आप लोगों की ताली ना हो।
Thank you મિત્રો. હવે પછીનું આપણું ગ્રુપ છે વીર ભગતસિંહ. એમના કેપ્ટનને વિનંતી કરીએ કે પ્રાર્થના ગીત લઈને આવે. યોગેશભાઈ તેરિયા પોતે જ. યસ.
ચ દધતી પદ્માસને સંસ્થિતા વંદે તામ પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદાં મા શારદા. વરદાયિની કરુણામયી માતેશ્વરી પરમેશ્વરી હમ વંદના કરતે તેરી. જય જય જગત કે ઈશ્વરી વરદાયિની કરુણામયી માતેશ્વરી પરમેશ્વરી હમ વંદના કરતે તેરી. જય જય જગત કે ઈશ્વરી વરદાયિની કરુણામયી. નવ સૃષ્ટિ કે ઉપવન સજે, નવ પુષ્પ સુવાસિત હો રહે. નવ સૃષ્ટિ કે ઉપવન સજે, નવ પુષ્પ સુવાસિત હો રહે. હમ વત્સ તેરે અંક મેં આકર પ્રફુલ્લિત હો રહે. વરદાયિની કરુણામયી માતેશ્વરી પરમેશ્વરી હમ વંદના કરતે તેરી. જય જય જગત કે ઈશ્વરી વરદાયિની કરુણામયી.
સ્ફટિક માલા હસ્તમાં, હંસા મયુરા સંગમાં. સ્ફટિક માલા હસ્તમાં, હંસા મયુરા સંગમાં, વીણા શોભે કર કમલમાં. સુરેશ્વરી રાગેશ્વરી, સુરેશ્વરી રાગેશ્વરી, હમ વંદના કરતે તેરી. જય જય જગત કે ઈશ્વરી, વરદાયિની કરુણામયી, પરમેશ્વરી માતેશ્વરી, હમ વંદના કરતે તેરી. જય જય જગત કે ઈશ્વરી, જય જય જગત કે ઈશ્વરી, જય જય જગત કે ઈશ્વરી.
સરસ, યોગેશભાઈ તેરિયા બહુ સરસ મજાની પ્રાર્થના રજૂ કરી. આપણે હરેશભાઈ વડાવીની કોમેન્ટ લઈએ. હરેશભાઈ વડાવિયા, એમણે પોઈન્ટ તમને આપી દીધા હશે. જે મિત્રોએ રોકડ પુરસ્કાર આપવો હોય એમણે સ્ટેજ ઉપર આવવું હોય તો મને કંઈ વાંધો નથી, પણ ત્યાં બેઠા બેઠા ચિઠ્ઠી મોકલશો તો પણ અહીંયાથી નામ જાહેર કરવામાં આવશે અને સલાહભાઈ આ સેવા આપશે.
જાત ઝાકળની તોય કેવી ખુમારી હોય છે, પુષ્પ જેવા પુષ્પ પર મારી સવારી હોય છે. એકલા હાથે માણસ આખી પ્રાર્થનાને લઈ ગયો છે. સરસ ગાયું છે, અભિનંદન.
વાહ. જે ઇનામ જાહેર થયા છે, શોએબ બાપુ તરફથી સો રૂપિયા અને સૈયર ગ્રુપ તરફથી સો રૂપિયા.
સાવિત્રીબેન પોતાનો મત આપશે.
મારો અભિપ્રાય આપતા પહેલા હું જે કલાવૃંદ છે એને બિરદાવવા ઈચ્છું છું. બાબરાની જનતા એકવાર જોરદાર તાળીઓ સાથે કે સરસ મજાની છે, ખૂબ કલાવૃંદ છે, જોરદાર એમનું વર્ક છે અને ખરેખર સરસ્વતી માતાએ ઉતરવું પડ્યું એવું તેરિયાભાઈ પણ ગાવાનો ખૂબ સરસ પ્રયાસ કર્યો. પહેલેથી લઈને છેક સુધી સૂરને એકદમ જકડી રાખ્યો અને ખૂબ સારો એને પ્રયાસ કર્યો. ખૂબ ખૂબ અભિનંદન.
Thank you Savitriben.
ત્યાર પછીનું ગ્રુપ છે વીર સાવરકર, જેમાંથી પ્રકાશભાઈ પરમાર પ્રાર્થના લઈને આવે છે.
સાવિત્રીબેને જેમની તારીફ કરી એ આર એન્ડ એચ ગ્રુપ, અને એમાં ખાસ તો ધર્મેશભાઈ પંડ્યા ગોંડલના વતની છે, રાજકોટ રહે છે અને સારામાં સારા કીબોર્ડ પ્લેયર છે. હિરેનભાઈ હરિયાણી જે અમરેલીના વર્ષોથી, આજથી લગભગ વીસેક વર્ષથી સંગીત સાથે જોડાયેલા છે અને આપણો કાર્યક્રમ લગભગ અઠ્ઠાણું કે નવ્વાણુંમાં હતો ત્યારે એ કીબોર્ડ પ્લેયર તરીકે આવ્યા હતા. સારામાં સારા ગાયક પણ છે. જોઈએ આપણને મોકો મળશે તો એમને પણ સાંભળશું.
ईश्वर अल्लाह तेरो नाम, सबको सम्मति दे भगवान। ईश्वर अल्लाह तेरे नाम, सबको सम्मति दे भगवान। सबको सम्मति दे भगवान, सारा जग तेरी संतान, सारा जग तेरी संतान। इस धरती पर बसने वाले सब है तेरी गोद के पाले। इस धरती पर बसने वाले सब है तेरी गोद के पाले, सब है तेरी गोद के पाले। कोई नीच न कोई महान, सबको सम्मति दे भगवान, सबको सम्मति दे भगवान। सारा जग तेरी संतान, सारा जग तेरी संतान।
સરસ પરમારભાઈ, આપણે પરમારભાઈને તાળીઓથી વધાવીએ. જોશી સાહેબ.
ભાઈ શ્રી પ્રકાશભાઈ પરમાર, સરસ મજાની એમની સંગીત પ્રત્યેની લગન, અંતઃકરણનો પ્રેમ ખરો, પરંતુ જે વાદ્યવૃંદની સાથે જે પૂર્ણપણે સ્વર મળવો જોઈએ એમાં થોડા પાછળ પણ રહ્યા છે. વિશેષમાં એમ પણ કહી શકાય કે સંસ્કૃતમાં કહેવાયું છે, સાક્ષરો રાક્ષરો રાક્ષસો ન ભવે. એક શબ્દ સહેજ ઉલટો થાય તો અર્થઘટન બદલાતું હોય. તો સબકો સંમતિ દે ભગવાન નહીં, પણ સન્મતિ એ શબ્દ છે. જોકે આમાં નિરાશ થવાની કોઈ પણ સ્પર્ધકે જરૂરિયાત નથી. ઇન્ડિયન આઇડલમાં શ્રીરામ વિજેતા થયો, એ મારા ખ્યાલ મુજબ ત્રીજી વખત એમણે આ ભાગ લીધો ત્યારે ઇન્ડિયન આઇડલ તરીકે એણે નામના મેળવી છે. તો આપના પ્રયત્નથી આગળ વધો એવી શુભેચ્છા.
ભરાડ તરફથી સો રૂપિયા આ ગીત માટે.
અને ભાદાભાઈ નગરપાલિકાના સદસ્ય શ્રી એમના દ્વારા પાંચસો રૂપિયા આપવામાં આવેલ છે. જે પહેલો, બીજો, ત્રીજો અને ચોથો ક્રમ આવશે એને આપવામાં આવશે બસો, દોઢસો, સો અને પચાસ. જે ઇનામ બરકતભાઈ પણ જાહેર કરેલ છે, કછટિયા સાહેબે પણ જાહેર કરેલ છે. સાથે સાથે શિવ સિલેક્શન તરફથી ચાર ટી શર્ટ, ગિરિરાજ એમ્પોરિયમ તરફથી એક શર્ટ અને એક શર્ટ અને પેન્ટ પેલા બીજા ત્રીજા ક્રમ માટે. આ સિવાય કોઈને ઇનામ રોકડ અથવા વસ્તુના રૂપમાં જાહેર કરવું હોય તો પણ કરી શકે છે. પ્રથમ રાઉન્ડ આપણો પૂરો થયો. તમને ઇંતજારી હશે કે આપણને પોઈન્ટ જાણવા મળશે. મિત્રો બિલકુલ નહીં, અત્યારે નહીં, પછી.
हंसती हुई चांदनी को चांद मुबारक, हंसती हुई चांदनी को चांद मुबारक, उगते हुए सूरज को सुबह मुबारक, उगते हुए सूरज को सुबह मुबारक, खिलते हुए फूल को बहार मुबारक, खिलते हुए फूल को बहार मुबारक, और आप सबको आज की शाम मुबारक।
નવ વાગ્યાથી તૈયાર થઈને બેઠી છે, પણ કેસેટમાં થોડો પ્રોબ્લેમ હતો એટલે આપણે એને રજૂ નહીં નથી કરી શક્યા. હવે બાળાઓ આવી જાય એટલે આપણે બાળાઓને માણ્યા પછી આપણો જે દેશભક્તિનો રાઉન્ડ છે એ લઈ લઈશું. તો પ્રથમ આપણે બાળાઓનું નૃત્ય, બહુ સરસ નૃત્ય રજૂ કર્યું. તાળીઓ ફરીને એકવાર આના માટે. વેરી ગુડ, નાની નાની બાળાઓએ. હવે આ લોકો માટે જે ઇનામ જાહેર થયેલ છે, વિધિ ફર્નિચર, એના દ્વારા દરેક બાળકને એક એક કીટ સ્કૂલ માટે એ આપવામાં આવશે. અને એમના ભાઈ ભીમાભાઈ કલ્પેશભાઈ એને હું વિનંતી કરું કે તેમના ધર્મપત્ની સ્ત્રી સાથે અત્રે પધારે અને આ તમામ બાળકોને એક એક કીટ અર્પણ કરે. આ હતું બાકી છે તું. હાજીભાઈ મહેતર તરફથી પચાસ રૂપિયા, બસો રૂપિયા સત્તારભાઈ તરફથી, સત્તારભાઈ સુલેમાનભાઈ આપણા ઉદ્યોગપતિ, દિલાવર ઓટો ઇન્ડસ્ટ્રી. હા, જોશી સાહેબ, જોશી સાહેબ તરફથી પચાસ રૂપિયા આપણા નિર્ણાયક તરફથી. એક મિનિટ બાળકો અહીંયા રહેજો, ઇનામો પૈસા. હા, સો રૂપિયા તાપડી આશ્રમ ગ્રુપ તરફથી, ઘનશ્યામ જ્વેલર્સ તરફથી સો રૂપિયા, યુનુસભાઈ પંચીરાજ વાળા તરફથી પણ સો રૂપિયા. ટોટલ હજી કોઈ કોના પચાસ રૂપિયા શોએબ બાપુ. યસ, શોએબ બાપુ વારંવાર દરેક કલાકારોને પ્રોત્સાહિત કરે છે દરેક જગ્યાએ, અહીંયા નહીં, એમના તરફથી પણ પચાસ રૂપિયા. સાતસો ને પચાસ રૂપિયા જેવી માતબર રકમ નાના બાળકો માટે આવે છે. તાળીઓ મિત્રો આ બધા મિત્રો માટે. અને બાળા જગાભાઈની બાળા પાછું નામ ભૂલી ગયો, આવી જાય અહીં સ્ટેજ ઉપર. પચાસ રૂપિયા નરેશભાઈ મારું, અમારા નાના ભાઈ નગરપાલિકાના સદસ્ય તરફથી.
જેંકલ, હવે યાદ રહી જાય. હાલ આટલા જ આવ્યા છે, ઉપર આવી લઈ, બરાબર ને? તું બધું પડી જતી. એક મિનિટ, આ બાળક માટે આપણો મેરામભાઈ નો નાનો બાબો છે, એમના માટે પચાસ રૂપિયા આપણા હસનભાઈ નગરપાલિકાના સદસ્ય તરફથી, બાબરા વાસણ ભંડાર તરફથી સો રૂપિયા, જેંકલબેન નહીં પણ આખા ગ્રુપને, અને સો રૂપિયા શિવ મોબાઈલ તરફથી. એના ભાઈ દાદા પૈસા થઈ ગયા.
चिराग मगर रोशनी तो रह गई, बुझ गया चिराग मगर रोशनी तो रह गई, चल बसी जिंदगी याद शहीदों की रह गई। शहीदों की याद में एक शाम, एक शहीदों के नाम, शहीदों के नाम।
જૂનું તો સોનું ભાઈ. જે ઇનામ આપણા સ્પર્ધા માટે જાહેર થયેલ છે દ્વારકેશ જ્વેલર્સ તથા પૂનમ જ્વેલર્સ તરફથી પ્રથમ જે મેં પેલા જાહેર કર્યા હતા એ મુજબ પ્રથમને બસો એકાવન રૂપિયા, દ્વિતીયને બસો એક રૂપિયા, તૃતીયને એકસો એકાવન અને ચોથા ક્રમે જે આવશે એમને એકસો એક રૂપિયા આપવામાં આવશે. બરાબર. આજની આજનો આ જે પ્રસંગ આપણે જેના થકી માણી રહ્યા છે કપાસી ફાઉન્ડેશન, રમજાનભાઈ જીવાણી, સુગરાબેન, એમના દ્વારા આ સ્પોન્સર કરવામાં આવેલ છે. એમણે તમામ આર્થિક સહયોગ આ સંસ્થા તરફથી આપવામાં આવેલ છે. આ સંસ્થાને વીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે અને વીસ જુદા જુદા કાર્યક્રમો, એ પૈકીનો આ એક આપણે કાર્યક્રમ માણી રહ્યા છીએ. તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ રમજાનભાઈ જીવાણી અને એમની ટીમને. આ પ્રસંગના પ્રમુખ આપણા માનનીય અગેરા સાહેબ એ પણ અત્રે ઉપસ્થિત છે. હવે જે ઇનામ જાહેર થયું છે સલાભાઈ માટે સ્પેશિયલ અગિયાર રૂપિયા શોએબ બાપુ તરફથી. સલાભાઈ આવે અને મારા વરદ હસ્તે એ ઇનામ મેળવી લે. પછી આપણે કોમ્પિટિશન તરફ આગળ વધીએ, સમય નહીં બગાડતા. હવે આપણે દેશભક્તિનો રાઉન્ડ, જે હેતુ માટે જ આપણે આ કોમ્પિટિશન રાખવામાં આવેલ છે, એ દેશભક્તિનો સારામાં સારો રાઉન્ડ હવે શરૂ થઈ રહ્યો છે. તો દેશભક્તિમાં સુભાષચંદ્ર બોઝ ગ્રુપમાંથી કોણ આવે છે ભાઈ? નફીસભાઈ?
જયસુખભાઈ આંબલિયા.
હા, જયસુખભાઈ આંબલિયાને વિનંતી કરીએ કે તેઓ દેશભક્તિ ગીત લઈને આવે.
તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વધુ વિડીયો જુઓ.